Dhari વન સંરક્ષણ કચેરી હેઠળ આવતા વિસ્તારમાંથી પવનચક્કીના વાહનો પસાર થતા વન અધિનિયમ 1929 હેઠળ આઈવા ટ્રકના માલિક વિરુદ્ધ ગુનો નોંધાયો. બાબરા બીટ નંબર 2 અનામત જંગલ વિસ્તારમાં રાત્રે 2:30 વાગે ઝડપાયો ટ્રક.
हाँ, ओके, वेट करो ना।
इसमें कोई इनका नुकसान नहीं होना चाहिए, इनका पेड़ नहीं कटना चाहिए। इन लोगों का पेड़ कटा ना तो तुम्हारा पेड़ कटा।
ગીર પૂર્વ વન વિભાગ હેઠળની સરસિયા રેન્જના બાબરા રાઉન્ડની બાબરા 2 બીટના અનામત જંગલમાં 17 ફેબ્રુઆરીના રોજ લગભગ રાત્રે 2:30 વાગે આઈના કંપનીની પવનચક્કીના વાહનો આ વિસ્તારમાં સ્થિત રસ્તામાંથી પસાર થવાની બાતમી મળતા ભારતીય વન અધિનિયમ 1927 હેઠળની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરી અપ્રવેશનો ગુનો નોંધવામાં આવેલ છે. તેમજ આગળની કાર્યવાહી અર્થે તપાસ હાથ ધરવામાં આવેલ છે.